હલો.
હલો, એ કાલે તમે મને ગયા મળી ગયા હતા કે બાપા આવ્યા હતા?
હા સર. બાપા.
હવે જુઓ, બહુ વ્યવસ્થિત સાંભળજો.
હા હા
આ આપણે youtube મૂકશું એટલે તમારી જેમ બીજા ભાઈઓ ઘસાય નહીં, સમજ્યા?
હા.
તમારા કેસમાં તમને ખબર છે કે કેસ કરવા લાયક જ નથી કે નથી ખબર?
ખબર એટલે જાણ નથી હો મને તો.
જુઓ, બાપાને મેં સમજાવ્યા કે પેલા ચાલીસ હજાર રૂપિયા દીધા, પાછા બીજા ચાલીસ હજાર દીધા, પાછા એસી હજાર દઈને અપીલમાં ગયા.
હા
અને હજી તમારા એડવોકેટે કીધું છે કે સિવિલ કોર્ટમાં જાઓ, ન જવાય, આમાં તમે હારશો ને પૈસા ખોટા જશે.
હા હા
એને રસ્તો જે છે ને તમારામાંથી પૈકીમાંથી તમે વેચો છે એટલે ઉપરથી રસ્તો એને દેવો જ પડે.
હા
ગાડીનો રસ્તો તમારે હોય ને તો જયારે દસ્તાવેજ કર્યો ને ત્યારે લખી દેવો પડે તમારે કે આમાંથી હાલવાનું નથી, ઓલી બાજુ રસ્તેથી હાલવાનું છે.
હા હા
એટલે તમે પાયામાં તમારી ભૂલ એ છે કે તમે જ્યાં કેસ દાખલ કર્યો ત્યાં તમે હારી ગયા પછી અપીલ ન કરાય, પાછા ચાલીસ હજાર ખોટા ખર્ચાના.
હા.
હવે તમારા એડવોકેટને કાંઈ ખબર પડતી નથી, એમાં જમીન ઘટે છે તો મેં કીધું કોર્ટ કમિશનરની માંગણી કર.
ઓહો. એવું.
મેં જ એને ફોનમાં વાત કરી તમારા બાપામાંથી. હવે એને કોર્ટ કમિશનર શું કહેવાય એ ખબર નથી પડતી.
ઓહો. ઓહો.
એટલે હવે ઉભા રહી જાઓ, પૈસા ખર્ચે રાખોમાં. હા, એક લાખ સાઠ હજાર તો વાપરી નાખ્યા, હવે નો વાપરા રખાય.
હા, ઓકે, કહી દઈશ. એ.
એટલે બાપાને નો સમજાણું ને તો તમને જાણ કરું છું.
હા
આ તો એ રબારી છે, એને કઈ ખબર પડતી નથી બિચારાને. કેટલી વાર મેં એક વસ્તુ સમજાવ્યું, એટલે મેં આગ્રહ રાખ્યો કે સમજદાર કોઈને ભેગા લેતા આવજો એમ.
હા હા
એ પોતે હું બોલું એ સમજાતું જ નહોતું. છેલ્લે એક જ વસ્તુ કહેતા હતા કે આમાં તો અપીલ કરીએ, મારા વકીલ કહે છે સિવિલ કોર્ટમાં જઈએ. હવે જો મારું અભિપ્રાય સમજી ન હોય તો મળવાનો શું મતલબ હતો?
હા, હું પણ એમને સમજાવી હાલો ને એને.
એને કે હવે આમાં ખર્ચો ન કરાય. હા ભલે ભલે.
એ
હા, આપણે youtube એટલે મૂકીએ છીએ કે કોઈ બીજા ખેડૂતો આવી રીતે ઘસાતા હોય ને તો ન ઘસાય, સમજાણો?
એ એ.
ભલે ભલે. હા.
હમ.